ચાર ભેંસ વેચવાની છે એક જ માલિકને ચાર ભેંસ વ્યાજબી ભાવે તમને ચારે ચાર ભેંસ મળી જશે. વિડીયોની અંદર બધી ભેંસોની માહિતી આપીશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે લાઇક શેર, આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. એકી સાથે ચાર ભેંસ વેચવાની છે અને ચારે ચાર ભેંસની બધી ડિટેલ આપીશ હું તમને. ભેંસના ઓનર છે વશરામભાઈ, તેમના માલિક છે. હવે ચાર ભેંસ છે જેમાં એક ભેંસ ગાભણ છે, એકથી બે ભેંસ અને એકથી બે ભેંસ દોવા દે છે. ત્રણ સાડા ત્રણથી ચાર લીટર, ત્રણ લીટર, ચાર લીટર એ રીતના દૂધ આપે છે. અને જે ભેંસ ગાભણ છે તે ચાર પાંચ છ મહિનાની ગાભણ છે. તમે જોઈ શકો છો સોજી ચારે ચાર ભેંસ. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ભેંસ રૂબરૂ જોઈ કોઈ પણ ભેંસ ચેક કરીને ત્યારબાદ લઈ શકો છો. પહેલાં વસરામભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ મળી જ જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ભેંસો લેવા જોવા જાઓ વસરામભાઈનો કોન્ટેક કરીને જજો, જો વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. અને સોજી ભેંસો જોવા મળશે. વિડીયો અંદર બધી ભેંસો ક્લિયર કટ જોઈ શકો છો. ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. કિંમત એક ભેંસની કિંમત સાઠ હજાર રાખવામાં આવી છે અને બધી ભેંસો તમને બે લાખ અને પચીસ હજારમાં મળી જશે. તમારે ભેંસો લેવી હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું. જિલ્લો છે સુરેન્દ્રનગર, તાલુકો છે સાયલા અને શેખદોડ ગામે જોવા મળશે. ભેંસો લેવી હોય તો નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. વસરામભાઈના ત્રેસઠ પાંચ અડતાલીસ વાળા નંબર પર ફોન કરી કોઈ પણ ભેંસ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.